નમસ્કાર દોસ્તો, હેલ્થ ટીપ્સ ગુજરાતી ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત કરું છું. બધા મિત્રોને ભગવાન સ્વસ્થ અને હાજા નરવા રાખે એવી પ્રાર્થના સાથે મિત્રો, હરસ અને મસાનો એક દેશી ઉપચાર આજે બતાવવા માટે જઈ રહ્યો છું. સાથે સાથે એક વનસ્પતિનો હરસ મસાનો પ્રયોગ બતાવું છું કે હરસ અને મસા હોય અને હરસ મસામાંથી લોહી નીકળતું હોય ત્યારે એક વનસ્પતિનો પ્રયોગ કરશો તો તમને બેસ્ટ રિઝલ્ટ મળશે, ખૂબ સારું પરિણામ મળશે. એના પછી જનરલી રીતે તમને પ્રયોગ બતાવું છું હરસ મસાનો દેશી ઉપચાર. પણ એની પહેલાં જે વનસ્પતિવાળો પ્રયોગ છે એની વાત કરું ને તો મિત્રો, એક વનસ્પતિ આપણે ત્યાં ખૂબ જ જોવા મળતી વનસ્પતિ છે અને વનસ્પતિનું નામ છે અઘેડો. અઘેડો નામની જે વનસ્પતિ હોય છે મિત્રો, આ વનસ્પતિના બીજ છે ને, બીજ એ હરસ અને મસાની સમસ્યામાં ખૂબ સારું પરિણામ આપે છે. અને ખાસ જે લોહીવાળા હરસ હોય છે, લોહી નીકળતું હોય હરસ મસામાંથી, તો આમાં તો આ ખૂબ જ ઉત્તમ પરિણામ આપશે. અઘેડો નામની વનસ્પતિ છે એના બીજ. તો એનો પ્રયોગ કઈ રીતે, માત્ર એકદમ સિમ્પલ અને સાદો પ્રયોગ છે. ખાલી 2 ગ્રામ જેટલા અઘેડો છે એના બીજ લઈ લેવાના છે. આ 2 ગ્રામ જેટલા બીજ છે ને એનું સેવન કરવાનું છે, ગમે તે રીતે કરી શકાય. પણ 2 ગ્રામ બીજ છે એને ચોખાનું જે પાણી હોય છે ને, ચોખાનું ધોવાણ આપણે જે હોય છે ને, ચોખા રાંધતા હોય અને ચોખા પલાળીએ, થોડી વાર પલાળીને રાખી દેવાના, પછી એનું જે ચોખાનું ઓસામણ પણ કહેવાય એ પાણી સાથે લેવાનું છે. થોડું પાણી ખાલી લેવાનું છે અને એની અંદર મિત્રો શેષ બી એટલે લગભગ 2 આની ભાર જેટલા બીજ છે એને પાણી સાથે એનું સેવન દિવસમાં ગમે ત્યારે મિત્રો, ખાસ તો સવારનું ભોજન હોય, ભોજન પછી એકાદ કલાક પછી આનું સેવન કરવાનું છે. બીજું એ તમને કહી દઉં, હરસમસામાં ખૂબ સારું અને સૌથી શ્રેષ્ઠ ઉપચાર છે કે સવારે ઉઠી અને વહેલી સવારે ઉઠી અને ખાલી પેટે સૌપ્રથમ મિત્રો દેશી ગાયનું માખણ હોય ને, માખણ લેવાનું છે. બીજી વસ્તુ લેવાની છે કાળા તલ અને ત્રીજી વસ્તુ ઓપ્શનલ છે એ છે સાકર. આ ત્રણ વસ્તુનું જે મિશ્રણ છે, કોમ્બિનેશન, એ હરસમસામાં સૌથી સારું અને એમ કહેવાય કે બેસ્ટ રિઝલ્ટ આપે છે. બીજું તમને એ વાત કરી દઉં, આ વસ્તુ જે છે ને માખણ, કાળા તલ અને સાકર, આનું સવારે ઉઠી અને ખાલી પેટે દરરોજ સેવન કરવાનું છે. બધી વસ્તુ છે એને એક એક ચમચીની માત્રામાં લેવાની છે. એટલે એ રીતે એને મિક્સ કરી અને સેવન કરવાથી હરસમસામાં ખૂબ સારો, ખૂબ ફાયદો થશે. હવે હરસ અને મસાનું મૂળ કારણ કબજિયાત છે. તો જે લોકોનું પેટ સવારમાં સાફ બરાબર ન થતું હોય તો આ લોકોને આ પ્રયોગથી હરસમસામાં કંઈ ખાસ ફેર નહીં પડે. એટલે પહેલું તો એ હરસમસાનું મૂળભૂત કારણ કબજિયાત હોવાથી મિત્રો, કબજિયાત જ્યાં સુધી શરીરમાં રહેશે અથવા તો પેટ બરાબર સાફ નહીં થાય ત્યાં સુધી હરસમસા નામની સમસ્યા છે એ શરીરમાંથી દૂર થવાનું નામ નહીં લે. એટલે પહેલું ઉપચાર કરતાં પહેલાંય એ તમારે કરવાનું છે કે પેટ બરાબર સાફ થવું જોઈએ. અને પેટ બરાબર સાફ થાય એ માટે મિત્રો, ખોરાકમાં તો પરેજી રાખવાની જ છે, સાથે સાથે રાત્રે સૂતી વખતે કોઈ પણ એવો દેશી પ્રયોગ અપનાવો અથવા કોઈ પણ એવી દેશી વસ્તુ તમે રાત્રે સેવન કરી અને પછી સૂવો, જેનાથી પેટ છે એ સવારમાં એક જ ઓલે એમ કહેવાય ને કે દેશી ભાષામાં એક જ ઝાટકે આખું પેટ સાફ થઈ જાય. તો એની માટેના બે બેસ્ટ પ્રયોગ છે પેટ સાફ કરવાના. એમાં પહેલો પ્રયોગ છે એ ઘીનો છે. એક ચમચી દેશી ગાયનું ઘી થોડા દૂધમાં, એક કપ જેટલા દૂધમાં દૂધને ગરમ કરીને ઘી નાખીને પીજો. આનાથી ખૂબ સારું પરિણામ અને કોઈ પણ જાતની આડઅસર નહીં અને અનેક ફાયદા કરતો આ પ્રયોગ છે કે જેનાથી પેટ સાફ થઈ જાય. બીજો જે પ્રયોગ છે એ હરડેનો છે. હરસમસાવાળા માટે હરડે છે એ ઉત્તમ છે અને એક અક્ષીર ઔષધિ છે. તો હરડે છે રાત્રે સૂતી વખતે એક ચમચી જેટલી હરડે છે એનું સેવન. અને હા, બીજું એ કે હરડેને ઘી સાથે પણ લઈ શકાય. હરડેનું ચૂર્ણ બનાવી અને ઘી સાથે લેવાય, અને ઘી સાથે ન લેવી હોય તો હુંફાળા પાણી સાથે એક ચમચી હરડે રાત્રે સૂતી વખતે તમે પીને સૂઈ જાઓ, એટલે મિત્રો સવારમાં પેટ બરાબર સાફ થશે અને પેટ બરાબર સાફ થશે ને તો હરસમસાની સમસ્યામાં થી તમને છુટકારો ખૂબ ઝડપથી મળી શકશે. મિત્રો, વિડીયો ગમ્યો હોય તો એક લાઇક જરૂર આપજો અને ચેનલ બનાવો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેવા નમ્ર વિનંતી. ખૂબ ખૂબ આભાર. જય માતાજી.